જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે Tata કંપનીની સફારી ગાડી જોઈ રહ્યા છો, આ સફારી વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. બે હજાર ને બાવીસને સાતમા મહિનાના મોડલની અંદર તમને ગાડી જોવા મળશે. બે હજાર બાવીસ સાતમા મહિનાના વર્ષની ગાડી છે. ન્યૂ કન્ડિશન, શોરૂમ કન્ડિશનની અંદર ગાડી જોવા મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી જ વિગતો ફોટા સાથે બધી જ વિગતો વોટ્સએપમાં મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું. Tata safari ગાડી જોઈ રહ્યા છો, બે હજાર બાવીસને સાતમા મહિનાના મોડલની તમને ગાડી જોવા મળશે. વર્ઝન વિશેની વાત કરું તો એક્સ ઝેડ એ ઓટો ગાડી જોવા મળશે. ઓટો હોલ્ડ મોડલની અંદર તમને ગાડી જોવા મળી રહેશે. ડીઝલ એન્જિન ગાડી છે, વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. ડાર્ક એડિશનની અંદર તમને ગાડી જોવા મળશે. બ્લેક કલરની અંદર તમે ગાડી જોઈ રહ્યા છો. પાર્સિંગ વિશેની વાત કરું તો જીજે જીરો સિક્સ વડોદરાનું પાર્સિંગ છે. આ ગાડીનો વીમો ચાલુ છે. ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. ખોડલ મોટર્સ સુરત તમને આ ગાડી જોવા મળી રહેશે. તમે ત્યાં જઈ રૂબરૂ મુલાકાત લઈ તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. ઓટો વર્લ્ડ મોડલની અંદર તમને ગાડી જોવા મળશે. ન્યૂ સર્વિસ ડન, બધી જ સર્વિસ કમ્પ્લીટ છે આ ગાડીની. તેમજ તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, શોરૂમ કન્ડિશનની અંદર ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. પેટી પેક એન્જિન, ગાડીમાં કોઈ એક પણ કોઈ ફોલ્ટ નથી, તેમજ ક્યાંય તમને કેસ થયેલો પણ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. ગાડીના કિંમત વિશેની વાત કરું તો ગાડીની અંદાજિત કિંમત ઓગણીસ લાખ નેવું હજાર રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે. Tata Safari X Z A auto world model, one owner ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. મિત્રો, આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને કોન્ટેક નંબર આપેલો છે, તે આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. આ ભાઈનો નંબર નેવું નવ્વાણું પંદર છપ્પન એક્યાસી આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. તમે જ્યારે પણ ગાડીની મુલાકાત લેવા જાઓ તો તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ચાચવેલી શોરૂમ કન્ડિશન, કંપની કલરની અંદર તમને ગાડી જોવા મળી રહેશે.